હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર. Dwarka today live અને બ્રેકિંગ ન્યૂઝ ગઈ અને જે દ્વારકા જે રેડ ઝોનમાં આવે છે, સવારથી જ મેઘરાજાનું જે આગમન દ્વારકામાં હાલ પણ જે દ્રશ્યો છે જોઈ શકો છો. દ્વારકા ટુડે આ બધા સમક્ષ લાઈવ છે. જે રીતના દ્વારકાની અંદર પાણી પાણી જે દ્રશ્યો આપ નિહાળો છો, હાલ જે દ્વારકાનો તંબતી ચોકના વિસ્તારથી આપના સમક્ષ લાઈવ છું. જે રીતે મેઘરાજાની પધરામણી દ્વારકામાં જે મેઘતાંડવ હજી પણ યથાવત છે. જે પાણીનો નિકાલ થાય છે તો ફરી પાછા પાણી ભરાઈ જાય છે. જે દ્વારકા ટુડે આપને દ્રશ્યો લાઈવ બતાવી રહ્યું છે. ઘણા બધા લોકો જોડાઈ ગયા છે મારી સાથે. સમગ્ર જે સૌરાષ્ટ્ર પંથકનો દરિયા કિનારો વિસ્તાર અને એમાં પણ ખાસ જે દ્વારકા, પોરબંદર, જુનાગઢ વગેરે વિસ્તારમાં ખાસ આજથી જામનગરમાં પણ શરૂ થઈ ગયેલો વરસાદ, જ્યાં મેઘની મહેર દ્વારકામાં મેઘની કહેર કહીશ, મેઘ તાંડવ કહીશ. અને જે રીતના હાલ દ્રશ્યો જુઓ છો, મારી સાથે ઘણા બધા લોકો હાલ લાઈવમાં જોડાઈ રહ્યા છે. અને જે રીતના વરસતો વરસાદ અને દ્વારકા ટુડે આ બધા સમક્ષ લાઈવ છે. જે દ્રશ્યો હાલ દ્વારકાના બજારોથી ફરી પાછી દ્વારકા પાણી ભરાવાની શરૂઆત. એક બાજુ તંત્ર દ્વારા નિકાલ કરવામાં આવે છે તો બીજી બાજુ જે મેઘતાંડવ યથાવત રહે છે અને પાણી ભરવાની શરૂઆત દ્વારકામાં થાય છે. જે લોકોની મુશ્કેલીમાં થતો વધારો, જે નીચાણવાળા વિસ્તારો છે ક્યાંક રેસ્ક્યુ છે તો ક્યાંક પાણી ભરવાની શરૂઆત થાય છે. ખાસ જે રીતના દ્રશ્યો દ્વારકા ટુડેથી લાઈવ ઓમ થોભાણી આપને જે રીતની હાલ જે મેઘો જે મેઘતાંડવ દ્વારકામાં જે ગતિમાં વધારો અને જે બારે મેઘ ખાંગાના દ્રશ્યો આ બધા લાઈવ જુઓ છો. મારી સાથે ઘણા બધા લોકો હાલ દ્વારકા ટુડેથી જોડાઈ રહ્યા છે. અને દ્વારકાનો જે રીતનો વરસાદ અનેક વિસ્તારોમાં જે પાણી ભરવાની પાછી શરૂઆત, જ્યાં હજી પાણી નીકળ્યા નથી ત્યાં તો વધુ ભરાવાની શરૂઆત હાલ દ્વારકામાં થઈ રહી છે. રિઝવાન સોઢા કહી રહ્યા છે, બેટ દ્વારકામાં હાલ વરસાદ ચાલુ છે. નિલેશ સચદેવ, મનીષા વર્મા, હરિ આહિર, ઘણા બધા લોકો હાલ દ્વારકા ટુડે સાથે બ્રેકિંગમાં જોડાઈ રહ્યા છે. અને દ્વારકા ટુડેથી ઓમ થોભાણી સૌને રિક્વેસ્ટ છે મારી, like, share and comment Dwarka today. હાલ દ્વારકામાં ફરી પાછું ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી, બારે મેઘ ખાંગા. હાલ જે બ્રેકિંગ ન્યૂઝ પણ થોડીક વાર પહેલાં દ્વારકા ટુડેના તંત્રી શ્રી પરેશભાઈ ઝાખરિયા દ્વારા કરવામાં આવ્યા. ટોટલ દ્વારકાની અંદર 50 ઇંચ જેટલો વરસાદ ચાલુ થઈ ગયો છે, હાલ પણ યથાવત છે. દ્વારકામાં ટોટલ 50 ઇંચ જેટલો વરસાદ થઈ ગયો છે અને હજી પણ જે છે એ યથાવત છે. એટલે કે મેઘરાજાનું મેઘ તાંડવ હાલ દ્વારકામાં કહી શકીએ. અને જે રીતના સુરતમાં પણ હેવી રેન, ગીતાબેન આઈસ્ક્રીમવાળા એવું કહી રહ્યા છે. જે રીતના હાલ દ્વારકા ટુડે લાઈવ છે અને જે રીતના વરસાદ આપણા સુધી દ્વારકા ટુડે લાઈવ પહોંચાડી રહ્યું છે. ખાસ જે બારે મેઘ ખાંગા, દ્વારકા પાણી પાણી અને જે રીતનો વરસાદ અને દ્વારકા ટુડેથી હાલ ઝીરો ગ્રાઉન્ડથી લાઈવ રિપોર્ટિંગ સાથે ઓમ થોભાણી જે રીતના દ્રશ્યો દ્વારકા ટુડે આપને લાઈવ બતાવી રહ્યું છે. વધુમાં વધુ મિત્રો કોમેન્ટ કરશે અને આપ જે રીતના વરસાદ વરસી રહ્યો છે દ્વારકામાં, જે સવારે જ ગઢેચી ગામ, જે દ્વારકાની આજુબાજુના ગામડાઓમાં પણ જે રીતના બારે મેઘ ખાંગા છે, ક્યાંક ખેડૂતોને નુકસાન છે તો ક્યાંક તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવા પડ્યા છે. જ્યાં સુધીની માહિતી છે દ્વારકામાં જે એક આ પરિસ્થિતિ સર્જાણી છે ત્યારે આજના દિવસે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જે હેલિકોપ્ટર મારફતે જે દ્વારકાના વિસ્તારો છે, કલ્યાણપુર વગેરે જગ્યાની જે હવાઈ નિરીક્ષણ કરી શકે છે. જુનાગઢમાં પણ વરસાદ ચાલુ છે. તો દ્વારકા ટુડે લાઈવ છે અને દ્વારકાના અનેક વિસ્તારોમાંથી આપના સુધી જે દ્રશ્યો આ બધાને બતાવી રહ્યું છે, જે આપ જોઈ શકો છો. દ્વારકામાં અનેક વિસ્તારોમાં ફરી પાછી પાણી ભરવાની શરૂઆત અને જે દ્વારકા પાણી પાણી છે. હાલ દ્રશ્યો દ્વારકામાં જે વરસતો વરસાદ છે, બારે મેઘ ખાંગા અને દ્રશ્યો દ્વારકા ટુડેથી આ બધાને લાઈવ બતાવી રહ્યો છું. તો આપ જોઈ શકો છો દ્વારકા ટુડે લાઈવ છે અને દ્વારકામાં ફરી પાછી એની પરિસ્થિતિ, દ્વારકા પાણી પાણી. બ્રેકિંગ ન્યૂઝ દ્વારકા ટુડે, દ્વારકામાં ટોટલ 50 ઇંચથી વધુ વરસાદ બધા દિવસોમાં નોંધાયો છે. દ્વારકા પાણી પાણી છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તંત્ર દ્વારા હાલ નિકાલની પ્રક્રિયા ચાલુ છે. એનડીઆરએફની ટીમ જે તૈનાત છે, ક્યાંક ને ક્યાંક રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યા છે. તો દ્વારકા ટુડેથી લાઈવ ઓમ થોભાણી. સૌને રિક્વેસ્ટ છે મારી, like, share and comment. Dinesh Kanjariya, જામ ખંભાળિયામાં વરસાદ ચાલુ છે. આરેશ કાકડિયા, મુકેશ વિશ્વકર્મા, હાલ દ્વારકા ટુડે આપને દ્વારકાનો વરસાદ લાઈવ બતાવી રહ્યું છે. માવાણી શૈલેષ, અત્યારે ધોધમાર ચાલુ થયો છે દ્વારકામાં ધોધમાર વરસાદ. દેવેન્દ્ર વાઘા, મીઠાપુરમાં વરસાદ. મનવર વેલજી, પોપી જોશી, દીપક પટેલ, ખાસ જે અમદાવાદ અને ગાંધીનગર વાસીઓ આ વરસાદની રાહ જોઈને બેઠા છે. આલાભાઈ આહિર, બાઉ પટેલ, ઘણા બધા લોકો હાલ દ્વારકા ટુડેથી દ્વારકા લાઈવ અપડેટ મેળવી રહ્યા છે અને જોઈ રહ્યા છે. તો દ્વારકામાં મેઘરાજાનું મેઘ તાંડવ યથાવત, દ્વારકામાં ધોધમાર વરસાદ અને ઘણા બધા લોકો મારી સાથે જોડાયેલા છે અને દ્વારકાના દ્રશ્યો આ બધા સમક્ષ લાઈવ છે.
તો દ્વારકાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા, દ્વારકા પાણી પાણી. મીઠાપુરમાં અત્યારે વરસાદ ચાલુ છે. ખાસ દ્વારકાનો જે આજુબાજુનો વિસ્તાર, ક્યાંક ને ક્યાંક રેસ્ક્યુ અને ક્યાંક ને ક્યાંક પાણી. તો દ્વારકા ટુડેથી લાઈવ ઓમ થોભાણી. તો like, share and comment Dwarka today. સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.